પિતાનું છત્ર ગુમાવી ચૂકેલી દીકરીઓના સમૂહમાં પણ ધામધૂમથી છેલ્લા 18 વર્ષથી લગ્ન સમારોહ યોજાતા સુરતનું સેવાભાવી પીપી સવાણી પરિવાર. આજ સુધી 5539 દીકરીઓને સાસરે વળાવી ચૂકેલા પીપી સવાણી પરિવારના સામિયાળાથી 20 અને 21 ડિસેમ્બર એમ બે દિવસમાં 133 દીકરીઓને સાસરે વળાવાશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, કેન્દ્રીય મંત્રી cr. Patil, Mansukh Mandaviya, Nimuben Bambhaniya સહિત અનેક રાજકીય, સનદી, સામાજિક, ઉદ્યોગ જગતના મહાનુભાવો હાજર રહી પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી આ દીકરીઓનું કન્યાદાન કરશે.
વિવાહ પાંચ ફેરાનાથી શરૂ કરીને આ વર્ષ કોયલડી નામે યોજાઈ રહેલા લગ્ન સમારોહ અનેક રીતે અનોખો હોય છે. પીપી સવાણી પરિવારના મહેશભાઈ સવાણી અત્યાર સુધીમાં પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી હજારો દીકરીઓના પાલક પિતા બની ચૂક્યા છે. પીપી સવાણી પરિવાર દ્વારા આજ સુધી લગભગ 5539 દીકરીઓનું કરિયાવર સાથે કન્યાદાન કરવામાં આવ્યું છે. છેલ્લા 18 વર્ષથી અવિરત પ્રજ્વલિત થયેલા આ સેવા યજ્ઞ થકી અનેકને પ્રેરણા મળી છે. પીપી સવાણી પરિવારના લગ્ન સમારોહ જોઈને બીજા અનેક લોકો સંસ્થા રાજ્યમાં અને રાજ્ય બહાર દીકરીઓના કન્યાદાનના સમારોહ યોજતી રહે છે. કોયલડી લગ્ન સમારોહમાં મુસ્લિમ ધર્મની દીકરી નિકાહ વિધિથી તેમજ ખ્રિસ્તી અને હિન્દુ ધર્મની દીકરીઓને પોતપોતાના રીત રસમ સાથે લગ્ન જીવનના પવિત્ર બંધનથી જોડાશે. આ લગ્ન મહોત્સવમાં સવાણી પરિવારના લાડકવાયા દીકરા મિતુલ, મોહિત, સ્નેહ, કુંજ, મોનાર્ક, જે દીકરીઓના ભાઈઓ નથી, તેમને પોતાની સગી બહેનથી વિશેષ સમજી જ્વલંત હોમશે. પીપી સવાણી ટ્રસ્ટ સંચાલિત સેવા સંગઠન આજે 11,000 દીકરી જમાઈઓનો વિશાળ પરિવાર બની ગયું છે.
પીપી સવાણી ગ્રુપ દ્વારા આયોજિત કોયલડી લગ્નોત્સવની અંદર આ વખતના બે પ્રસંગો છે. એક પ્રસંગ લગ્નોત્સવનો છે, બીજો પ્રસંગ મારા ફાધર ઉપર લખાયેલી બુક ડૉક્ટર શૈલેષભાઈ સખપરિયા લિખિત આરોહણ, ડૉક્ટર જીતેન્દ્ર અઢિયા લિખિત પ્રેરણામૂર્તિ અને દીકરીઓએ મને લખેલા પત્ર કોયલડી, આ ત્રણ બુકોનું પણ વિમોચન છે. કોયલડી લગ્નોત્સવની અંદર 133 દીકરીઓના લગ્ન પૈકી 23 દીકરીઓના લગ્ન ગારિયાધાર તાલુકાના મેકડા ગામ મુકામે સંપૂર્ણ થયેલા છે. સુરતના આંગણે 111 દીકરીઓ, 39 જ્ઞાતિઓ, મુસ્લિમ, ક્રિશ્ચિયન અને હિન્દુ દીકરીઓ, અલગ અલગ જ્ઞાતિની, ધર્મની અલગ અલગ દીકરીઓ, ગુજરાત રાજ્યની, રાજસ્થાનની, મહારાષ્ટ્રની, યુપીની અને બિહારની દીકરીઓ સહિત 111 દીકરીઓના લગ્ન.
પીપી સવાણી પરિવારના આંગણે લગ્ન કરનારી દરેક દીકરીને દર વર્ષે લગ્ન પછી કુલ્લુ મનાલી હનીમૂન માટે મોકલે છે. આ કાર્યમાં ફારૂકભાઈ પટેલનું કેપી ગ્રુપ પણ સહયોગી બન્યું છે. દરેક દીકરી જમાઈ સાથે સમૂહમાં હનીમૂન ઉપર જાય છે, એની પાછળ ચોક્કસ વિચાર રહેલો છે. વિભિન્ન ધર્મ અને જ્ઞાતિના દીકરી જમાઈ એક સાથે પ્રવાસ કરે, 10થી 15 દિવસ સાથે ગાળે તો એમને એકબીજાને સમજવાની તક મળે, મિત્રતા અને પરિવારની ભાવના કેળવાય, વિભિન્ન ધર્મ અને જ્ઞાતિ અંગે વિગત મળે અને એના પ્રત્યે સન્માન થાય. એ શુભ ભાવનાથી લગ્ન કરનાર નવ દંપતીને હનીમૂન ઉપર સાથે જ મોકલવામાં આવે છે. કુટુંબ ભાવના જાગે એ માટે લગ્ન પછી દીકરા જમાઈની માતા એટલે કે બંને વેવણને સાથે આ વર્ષે અયોધ્યા, વારાણસી, પ્રયાગરાજ અને સ્વામિનારાયણના છપૈયાની ધાર્મિક યાત્રાએ જશે. તેમજ મુસ્લિમ દીકરી જમાઈ 15 દિવસની ઉમરાહ, મક્કા મદીના હજ માટે પીપી સવાણી અને કેપી ગ્રુપ સંયુક્ત રીતે આ સમગ્ર પ્રવાસનું આયોજન કરશે અને ખર્ચ પણ ઉપાડશે.